Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી 42 પરગણા વણકર સમાજ સંચાલિત શ્રી 42 પરગણા કેળવણી મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ જોટાણા મુકામે યોજાયો. શ્રી 42 પરગણા વણકર સમાજ સંચાલિત શ્રી 42 પરગણા કેળવણી મંડળ દ્વારા આયોજિત 42 પરગણા વણકર સમાજના ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ વિશિષ્ટ સિદ્ધિ તમામ ક્ષેત્રે સરકારી નોકરી મેળવનાર તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ 20/7/2025ને રવિવારના રોજ સવારે 9:30 કલાકે સુદામા છાત્રાલય તથા ડોક્ટર એમ એમ પ્રભાકર સમાજ ભવન, નિલેશ પેટ્રોલ પંપ પાછળ, જોટાણા કસલપુર રોડ, જોટાણા ખાતે યોજાયો. સર્વપ્રથમ પધારેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડોક્ટર એમ એમ પ્રભાકર જાકાસણા, દલસુખભાઈ એન પરમાર સાંથલ, પુરુષોત્તમભાઈ પરમાર ખેરપુર, જયેશભાઈ સી પરમાર પાલજ, ભરતભાઈ જી સુતરિયા ગોકળપુરા, અજીતભાઈ મકવાણા વડોસણ, નરેશભાઈ એમ શાહ દિવાનપુરા, હસમુખભાઈ એ પરમાર ઈજપુરા તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, વાલીઓ, વડીલો, તમામ કક્ષાએ નવીન સરકારી નોકરી મેળવનાર તેજસ્વી તારલાઓ તેમજ સામાજિક યુવા કાર્યકરો બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. પધારેલા દાતાઓ અને મહાનુભાવોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેજસ્વી તારલાઓને ચોપડા, laptop bag, file folder, writing pad તેમજ રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરનાર 42 પરગણા કેળવણી મંડળના તમામ હોદ્દેદારોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ કડી.
પ્રયત્ન કરીએ. આમાં બાબા સાહેબનો ફોટો છે, બધાને ખબર છે, અને એને પણ નીચે છે. બાબા સાહેબે આપણને ત્રણ સૂત્રો આપ્યા. બહુ લાંબો સમય નહીં લઉં, પણ શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને સંગઠિત બનો, બરાબર ને? આપણે ત્યાં બધો સંઘર્ષ કેવો કરે છે અમને બધાને ખબર છે. બે નામ આપણે સિલેક્ટ કરવાના હોય, બરાબર ને? એક જ ગામમાંથી બાબુલાલ, તો પણ કેવો સંઘર્ષ થાય એ આપણને ખબર છે. અને સંગઠનની તો આપણને બધાને ખબર જ છે, અમારા જેઠાલાલને બહુ ખબર, બરાબર? સંગઠનનું કંઈ નામ લઈએ કે આપણે આજે ભેગા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.